હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો આજે એક કોમેન્ટ ઉપર વાત કરવાની છે. કોમેન્ટ છે, બહુ મસ્ત કોમેન્ટ આપી છે ભાઈએ. એ લે, આ લે લે, આ તો મને ખંજોળવાનું કહેવાય, પણ મને તો બીક લાગી ગઈ, સીધું જ શીંગડું ઉડાડ્યું. એટલે આપણે એક આજે કોમેન્ટ ઉપર વાત કરવાની છે. કોમેન્ટ છે ડેરી ફાર્મ વિશે, ડેરી વિશે, કે બેન, તમે ડેરીમાં દૂધ ભરાવો છો તો તમને પૂરતા પ્રમાણમાં ફેટ મળે છે કે કેમ? તો આપણે બને રહેજો વિડીયોમાં. ફેટ વિશે થોડીક નાની એવી ચર્ચા કરી લેવી. આ છે ને આપણે નાક નહીં લેવા દઈએ, આપણે થોડીક જગ્યા બદલી લેવી. તો ફેટની વાત આવી એટલે ફેટ અમને તો અમારા ગામમાં ડેરીઓ ઘણી બધી છે, એટલે ફેટ અમને પૂરતા પ્રમાણમાં અને સારા મળે છે અમુક ડેરીઓમાં. અને અમને પણ થોડોક અનુભવ છે કે પહેલાં એવું થતું હતું કે અમુક જગ્યાએ ડેરીમાં ફેટ દબાવતા હોય, કારણ કે બહુ બધા લોકો એવી અમને કોમેન્ટ કરતા હોય છે. કોમેન્ટ એટલે અમને જ્યારે મળે રૂબરૂ ત્યારે અમને પણ ઘણા લોકો કહેતા હોય છે કે બેન, અમને ડેરીમાં ફેટ દબાવીને આપીએ છીએ એમ. હવે આપણે ઘણી જગ્યાએ સ્ટાર્ટિંગ દૂધ કરવાનું હોય કે પહેલી વખત આપણે દૂધ ભરવા જાવીએ અમુક જગ્યાએ, તો આપણને પૂરા પ્રમાણમાં ફેટ આપે, આપણને નવાઈ લાગે કે ઘણા ફેટ આવ્યા, આટલું મોંઘું દૂધ આવ્યું, આટલું ફેટવાળું દૂધ છે એમ. અને એ જ જગ્યાએ અમુક ટાઈમ જતા, અમુક ટાઈમ એટલે માત્ર એક અઠવાડિયું અથવા એથી નહીં ઓછો ટાઈમ, એટલે તરત ફેટમાં આપણે ભાળવી એમ બદલાવ આવી જાય. એટલે ઘણી જગ્યાએ એવું થતું હોય છે. જો કોઈને રીંહ ચડાવવા માટે આપણે આ વિડીયો નથી બનાવ્યો, સત્ય હકીકત છે એ આપણે કહેવા માટે થઈ અને વિડીયો બનાવ્યો છે. તો આપણને નફો શેમાં રહે કે આપણે ગીર ક્રોસ ગાયું રાખવીને તો આપણને નફો રહે. ગીર ગાયુંમાં તો 101% રહે, કારણ કે ગીર ગાયનું દૂધ જ અમૃત સમાન હોય. અમે પણ ગીર ગાયુંમાં 13 વર્ષ લગી એક જ ધારું જંપલાવ્યું હતું. પણ બને છે એવું કે દૂધ માત્ર એક કમાવાનો હિસ્સો હોવાથી આપણને ગીર ગાયમાં થોડીક ખોટ જાય, કારણ કે છાણિયું ખાતર છે એ વાડીની અંદર કામમાં આવે છે અને ગૌખળ છે એ પણ અમે ઘણી જગ્યાએ છાંટતા અને એવા બધામાં ઉપયોગમાં લેતા હતા. એટલે ગીર ગાય રહી એ તો 100% અમૃત સમાન છે એની તમામ વસ્તુ, પણ ગીર ગાયનું દૂધ ઓછા પ્રમાણમાં આવે. જે પ્રમાણમાં આ ગાયું જે તમને આપણા વિડીયોમાં દેખાઈ રહી છે, આ બધી ગાયું, આ ગાયું જે પ્રમાણમાં આપણને દૂધ આપે ને એ પ્રમાણમાં આપણે ગીર ગાયમાંથી નથી લઈ શકતા, કારણ કે આ જર્સી ગાયું ઘણા લોકો કહેતા હોય છે, ઘણા શંકર ગાય કે અમારા સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં આને શંકર ગાય કહે છે. એચએફ, હવે એચએફનું નામ નીકળ્યું છે. જ્યારે અમે નાના હતા ત્યારે પણ શંકર ગાયના નામથી ઓળખતા હતા અને અત્યારે પણ એ બાજુ ઘણા લોકો શંકર ગાય કહે છે. અને એચએફમાં અને ગીર ક્રોસમાં ઘણો ફેર આવે છે. એચએફ ગાયું જે હોય છે એ દૂધ ઝાઝા પ્રમાણમાં કરે છે, પણ એને ફેટની માત્રા ઓછી હોય છે. અને આ જે અમને પસંદ છે એવી ગાયો અમે અમારા આંગણે બાંધી છે, અમારા ખીલે, તો એ બધી ગીર ક્રોસ છે, જેને ફેટનું પ્રમાણ પણ વધારે હોય અને દૂધ પણ ઘાટા પ્રમાણમાં આવે. અને આ અમારી જે ગાયું રહીને એને બને ત્યાં સુધી બીમારી નથી આવતી. એ એક મેન પ્રશ્ન છે કે ગીર ક્રોસ રાખવાથી બીમારી નથી આવતી. બાકી એચએફ દૂધ આપે, 15 લીટર આપે, 18 લીટર આપે. ઘણા બધા એવા રેકોર્ડ છે કે એક એક ટાઈમનું 18-18 લીટર દૂધ એચએફ ગાયું આપતી હોય, પણ એમાં બીમારીનો પ્રશ્ન પણ બહુ રહેતો હોય છે. જેમ કે ઉનાળો આવે એટલે સીધી જ એને તાપમાન અડી જાય, ડિગ્રી થોડી કંઈ વધે એટલે તરત જ હાંફ પકડે. એટલે હાંફે ને એટલે એ દૂધ ઓટોમેટિક ઓછું થઈ જાય. અને આપણે આ તમામ ગાયું રહીને એ પહેલેથી છેલ્લે લગી એક જ ધારું દૂધ આપે. અને અમારી પાસે 9થી માંડી, 8 લીટરથી માંડી અને 11 લીટરવાળી દૂધ ગાયું છે તમામ. બાકી 15 લીટરવાળી ને 18 લીટરવાળી એવી મોટી ગાયો અમારી પાસે નથી. અમારી પાસે અમારા પૂરતી, અમારું રામગાડું રડવી જાય ને એવી મસ્ત ગાયું છે. અને અમારા ડેરીવાળા ભાઈ પણ અમારે ભાણેજ થાય છે, એટલે માણભાઈની ડેરીએ અમને પૂરતા પ્રમાણમાં ફેટ મળી રહે છે, મુનાફો પણ સારો મળે છે. અને આ વર્ષે તો અમને જે બોનસ આપણે કેવી બોનસ પણ અમને આ વર્ષે સારું એવું મળ્યું. અને બે વખત બોનસ મળ્યું, એક વખત ઉનાળાનું 4 મહિનાનું અને એક વખત 8 મહિનાનું, એમ બે વખત બોનસ મળ્યા. એટલે દૂધમાં ઘણો નફો છે. અને અમે અમારી દ્રષ્ટિએ જોવીને કે ઓછું ભણેલા હોવી તો ખેતીવાડીનું કામ કરવું પડે, પારકી મજૂરીએ જવું પડે, એવું ઘણા મિડલ ક્લાસ લોકો જેમાં અમે પણ આવી જાય તો એ પારકી મજૂરી કરીને દિવસો કાપવા પડતા હોય છે. તો અમે પશુપાલન અપનાવ્યું, કારણ કે પશુપાલનમાં આપણી ખેતીવાડી હચવાય, આપણું ઘર હચવાય, આપણે પોતે પણ હચવાવી અને પારકી મજૂરીએ ન જવું પડે. એ માટે થઈ અને પશુપાલન અતિ આવશ્યક છે અને ખૂબ સારું એવું છે. અને હું તો કહું છું કે જો આપણે આપણા બાપ દાદાની થોડી ઘણી પણ જો જમીન હોય ને તો 2થી 3 પશુ આરામથી સાચવી લેવાય, જેથી આપણે પારકી મજૂરીએ ન જવું પડે અને આપણા આંગણે કોઈક મહેમાન હેમાન આવ્યા હોય એને પણ આપણે સાચવી શકવી. તો અને બને છે એવું કે નોકરીએ સુખ શાંતિ હોય, ટાઢો છાંયો હોય. અત્યારે જો કે અમે પણ જો છાંયા જ બેઠા છે અને મસ્ત ઠંડો પવન પણ આયલો આવે છે. એટલે મહેનત છે આમાં, પણ મહેનત માત્ર સવારે 4 કલાક અને બપોર પછીના 4 કલાક, આખા દિવસની માત્ર 8 કલાકની જ મહેનત છે. અને નોકરી જેટલો જ આપણને આમાંથી વળતર મળે છે. અને ઘરના ઘરે ક્યાંય પાર્કીએ ઓલે પણ જવું ન પડે.
અને ફેટમાં અમારે બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. ભાઈ સુનિલભાઈ, કાનાભાઈ, તમારું નામ જે પણ હોય બેમાંથી, સુનિલ કાનો, <laughs> તો thank you, બહુ સરસ કોમેન્ટ કરી. તમારા દ્વારા મને આજે આટલી માહિતી આપવા મળી. ઓકે ભાઈ, જય શ્રી કૃષ્ણ. જો કોઈના પણ મનમાં કાંઈ પણ એવી વાત હોય જે તમારે અમને જણાવવી હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.